હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં ફરીથી આજે એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આપણે ઘણો ટાઈમ થઈ ગયો આપણે રેગ્યુલર રેસીપીના વીડિયો નથી મૂકી શકતા, પણ આજે હું એક એવી રેસીપીનો વીડિયો લઈને આવ્યો છું જે શિયાળાની સ્પેશિયલ રેસીપી છે. તો મિત્રો, આ રેસીપી છે એ ઉત્તર ગુજરાતમાં ખૂબ પ્રખ્યાત છે અને ત્યાં તમે ગમે એ હોટલમાં જાઓ તમને આ શાક જોવા મળશે. તો મિત્રો, આજની રેસીપીનું નામ છે લીલી હળદરનું શાક. હા મિત્રો, આ રેસીપી શિયાળાની સ્પેશિયલ રેસીપી છે અને હું આજે બનાવવાનો છું લીલી હળદરનું શાક. અને તમે લીલી હળદરનું શાકના વીડિયો ઘણા જોયા હશે, પણ હું જે આજે બનાવવાનો છું એ તમને અલગ અને પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી બનાવીને બતાવવાનો છું. તો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો અને ચેનલ ઉપર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આપણે લીલી હળદરનું શાક બનાવવાનું. તો મિત્રો, આપણે લીલી હળદરનું શાક બનાવવા માટે અહીંયા પાંચસો ગ્રામ હળદર લીધી છે, એ ખમણીથી આપણે શીણ કરી નાખ્યું છે. પછી આપણે અહીંયા લીધી છે અઢીસો ગ્રામ ડુંગળી, તો એ કાપી લીધી છે. પછી આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ કરી લીધી છે. આ લીધું છે આપણે લીલું લસણ. પછી આપણે અહીંયા લીધા છે અઢીસો ગ્રામ લીલા વટોણા. આમાં લીધું છે આપણે દહીં. આ લીધા છે આપણે ટમેટા જે કાપી લીધા છે. પછી આમાં લીધું છે આપણે તેલ. પછી આ લીધો છે આપણે મસાલો, મરચું, ધાણા જીરું અને હળદર. હળદર પાવડર આપણે થોડોક જ લીધો છે, કારણ કે હળદર જ આપણે શાકમાં મેન છે. આ લીધું છે આપણે દેશી ઘી. આમાં લીધું છે આપણે મીઠું અને આ લીધી છે આપણે કોથમીર. તો હવે આપણે બધી વસ્તુ આ તમને બતાવી દીધી છે. આ બધી વસ્તુ આની સિવાય હવે આપણે બીજું કોઈ વસ્તુ જોશે નહીં. આટલી વસ્તુથી આપણે લીલી હળદરનું શાક બનાવવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને પહેલાં આપણે હળદરને દેશી ઘી લીધું છે એમાં આપણે હળદરને પહેલાં શેકી લેવાની છે, પછી આપણે વઘાર કરવાનો છે. અને બધા જે રેસીપી બનાવે છે એમાં એવું કહે છે કે દેશી ઘીથી શાક બનાવવાનું હોય છે, પણ હકીકત વસ્તુ એ છે કે હળદરને ખાલી દેશી ઘીમાં શેકવાની હોય છે. પછી શાક બનાવવા માટે તમે તેલ પણ લઈ શકો છો અને ઘીમાં બનાવવું હોય તો ઘી પણ લઈ શકો છો. તો હવે આપણે આ પેન મૂકી દઈશું અને એમાં આપણે આ નાખી દઈશું જે દોઢસો ગ્રામ ઘી લીધું છે. આપણે દોઢસો ગ્રામ ઘી લીધું છે. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, એમાં હવે આપણે નાખી દઈશું આ જે હળદર શેણી લીધી છે ખમણી દ્વારા, એ આપણે એડ કરી દઈશું આમાં.
અને હળદર આપણે આમાં એડ કરી પછી આપણે સતત મિક્સ કરતું રહેવાનું છે, નકર હળદર નીચે ચોંટી જાય છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે હળદર શેકતી વખતે ગેસ એકદમ ધીમો લો રાખવાનો છે, મીડિયમ. તો મિત્રો, આપણી હળદર શેકાઈ ગઈ છે ઘીમાં. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, થોડોક બ્રાઉન કલર થઈ ગયો છે, જે એકદમ પીળો હતો ને એમાંથી. એટલે આપણી આ હળદર શેકાઈ ગઈ છે. તો હવે આપણે હળદરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો, આપણે હળદર શેકીને કાઢી લીધી છે પ્લેટમાં. તો હવે આપણે શાક બનાવશું. હળદરને આપણે અત્યારે રાખી દઈશું અને હવે આપણે આમાં નાખશું તેલ. આપણે ઘી નથી વાપરવાનું, ઘી ખાલી હળદર શેકવા પૂરતું જ વાપરવાનું હતું. આમાં આપણે નાખશું તેલ. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, આપણે આ ડુંગળી નાખી દઈશું હવે. તો મિત્રો, આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ આદુ મરચાની પેસ્ટ છે, નાખી દઈએ. અને એની સાથે જ આપણે નાખી દઈશું આ લીલા વટોણા. આપણું આદુ મરચાં તેલમાં શેકાઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ ટમેટા. ટમેટા નાખી દીધા, એમાં આપણે થોડુંક નાખી દઈશું મીઠું, જેથી કરીને જલ્દી ટમેટા ગળી જાય.
મિત્રો, આ શિયાળાની સ્પેશિયલ રેસીપી છે, એટલે શિયાળામાં ખાસ બધા બનાવતા હોય છે, તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. જોરદાર રેસીપી બને છે અને સ્વાદમાં ખૂબ ટેસ્ટી બને છે, અને ટેસ્ટી બને છે એની સાથે પણ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે, કારણ કે લીલી હળદર જે છે એ એન્ટિસેપ્ટિક છે. એટલે તો હવે આપણે આ જે લીલું લસણ કટિંગ કરીને રાખ્યું છે એ નાખી દઈશું. બે મિનિટ આપણે લસણને પાકવા દેવાનું છે, પછી આપણે બીજી વસ્તુ નાખશું. આપણે આમાં તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો મિત્રો, આમાં તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે આમાં નાખી દઈશું મસાલો. લાલ મરચું લીધું છે, ધાણા જીરું પાવડર લીધું છે અને થોડીક હળદર લીધી છે. તો હવે આપણે એડ કરી દઈશું. તો મિત્રો, મસાલો પાકી ગયો છે, તો હવે આપણે એમાં એડ કરી દઈશું આ દહીં. આપણે અત્યારે બધું નહીં નાખીએ, અડધું નાખશું, પછી જોશે તો એડ કરીશું. તો હવે આપણે આમાં નાખશું મેઇન વસ્તુ શેકેલી હળદર. જોઈ શકો છો તમે, તેલ છૂટું પડી ગયું છે. તો આપણે હવે આ નાખી દઈએ હળદર. બે મિનિટ આપણે આમને પકાવશું, પછી આમાં આપણે થોડુંક પાણી એડ કરશું. તો હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરશું, થોડુંક મીઠું એડ કરી દઈશું આપણે. મીઠું આપણે થોડુંક નાખ્યું હતું એટલે હજી થોડુંક નાખી દઈએ.
તો મિત્રો, આપણું શાક કમ્પ્લીટ બની ગયું છે. તો જોઈ શકો છો તમે, તેલ ઉપર આવી ગયું છે અને એકદમ પરફેક્ટ પાકી ગયું છે. તો હવે આને આપણે નીચે ઉતારી લઈશું અને કોથમીર નાખીને પછી આપણે પ્લેટમાં કાઢીશું. કોથમીર નાખી દઈએ, ગેસ કરી દઈએ બંધ અને હવે આ કરી નાખીએ મિક્સ. તો હવે આપણે આને પ્લેટમાં કાઢીશું. તો મિત્રો, તૈયાર છે આપણું લીલી હળદરનું શાક. તો મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ક્યાંથી તમે વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં ખાસ કહેજો. અને આવી નવી રેસીપી સાથે હવે રેગ્યુલર આપણે મળતા રહીશું. તો વિડીયો જોયા બદલ ધન્યવાદ.